જસદણના સૌરાષ્ટ્રમાં ફરી એકવાર અપહરણની અને ખંડણીની સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ મોરબીનો રહેવાસી keval patel નામનો યુવક ચોટીલાના બાજુના ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા અપહરણનો ભોગ બન્યો હતો. અપહરણકારોએ તેને ચોટીલા ખાતે ગોંધી રાખીને તેની પાસેથી રૂપિયા 50 લાખની ખંડણી માંગણી કરી. ખંડણીની રકમ જસદણની એક આંગડિયા પેઢીમાંથી લેવાની હોવાથી અપહરણ કરતા આરોપીએ keval પટેલને તેની ટોયોટા અને કંપની કારમાંથી લઈને જસદણ આવ્યા હતા અને આ કારમાં રોકડા રૂપિયા અને અમુક ડોક્યુમેન્ટ ભરેલો થેલો પણ મળી આવ્યો. જસદણના જૂના બસ સ્ટેન્ડ નજીક પહોંચતા keval પટેલને મોકો મળતા તેણે પોતાની કારમાંથી ઠેકડો મારીને નાસી છૂટ્યો અને યુવકને ભાગતો જોઈ ગભરાયેલા ત્રણેય આરોપીઓ પણ કાર છોડીને તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટનાનું નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો અને બનાવની જાણ થતાં જસદણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને keval પટેલની કારને કબજે કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી અને આ સનસનીખેજ ઘટનાને લઈને સ્થળ ઉપરના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને ચકચાર મચી જવા પામી હતી. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ.